અત્યાર સુધી હું 525 મણ વેણી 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 કાઢ્યું છે.
550 મણ મરચાનું ઉત્પાદન લઈ લીધું.
અને પૈસા
છેલ્લી વીણીમાં કેટલું મરચું નીકળેલું?
છેલ્લી વેણીમાં 220 મણ નીકળેલું.
ઓકે, એક વીઘામાં 220 મણ મરચું. હવે જોવા જઈએ ને તો 220 મણ મરચું લગભગ ખેડૂતનું માનવામાં ના આવે કે 220 મણ મરચું એક વીઘામાં થતું હશે, પણ આપણા ખેડૂતે એક વીઘામાંથી 220 મણ મરચું છેલ્લી વીણીમાં લીધેલું છે. અને શું ભાવે માર્કેટમાં વેચેલું?
માર્કેટમાં 1020, 900, 950 સુધી વેચેલું.
ઓકે, અને છેલ્લા ગણતરી કરીએ તો આમાં કે એક 220 મણ મરચું કેટલાનું થયેલું ટોટલ?
ક્યાં ક્યાં 2 લાખનું, 2,03,000.
2 લાખ, 2,03,000ની એક વીણીમાં મરચું ઉતરેલું છે.
હા,
અને તમારા મરચાં અત્યારે પણ આ જોવા જઈએ ને આપણે કે જાન્યુઆરી પૂરો થવા આવ્યો તો પણ મરચાં એકદમ સારી કન્ડિશનમાં છે, એનું કારણ શું હોય?
કારણ દવા એટલે પેસ્ટિસાઇડનો ટાઈમ ઉપયોગ કરીએ છીએ, એટલે રોગ જીવાતમાં જાણું છું એટલે.
ઓકે ઓકે, તમે આ રોગ જીવાતને ઓળખી શકો ખરા?
હા, ઓળખી શકો.
ધારો કે થ્રીપ્સ આવે તો કઈ રીતે તમે ઓળખો આમ?
થીપ્સ આવે તો ઉપરની સાઈડ પત્તો પડે અને માઇટ આવે તો નીચેની સાઈડ પડે પત્તો.
ઓકે Okay okay. નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Parivar YouTube channel વતી હું કિશનસિંહ, ખેતીવાડી નિષ્ણાંત, આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવે છે કે જે ખેડૂત છેલ્લા 5થી 10 વર્ષથી મરચાંની ખેતી કરે છે. તો મરચાંની ખેતીમાં ખેડૂત શું શું કરે છે, જમીનની તૈયારી કેવી રીતે કરે છે, કઈ દવાનો છંટકાવ કરે છે, ક્યારે મરચાંમાં પિયત આવે છે, તેના વિશે આજની કૃષિ માહિતીમાં વિગતવાર ચર્ચા કરીશું. આ એક વીઘાનું વાવેતર છે. છેલ્લી વીણી લગભગ એને એક વીઘામાંથી 200 મણ મરચું વીણેલું છે. તો આટલું બધું ઉત્પાદન ખેડૂત કઈ રીતે લે છે તેના વિશે આજની કૃષિ માહિતીમાં ચર્ચા કરીશું. તો તમે છેલ્લે સુધી જોડાયેલા રહેજો. સૌપ્રથમ આપણે ખેડૂતનો પરિચય લઈએ. તમારું નામ?
પટેલ ભાવેશ કુમાર જયંતિભાઈ.
ઓકે, તમે આ મરચાંની ખેતી કેટલા વર્ષથી કરો છો?
હું આ 10 વર્ષથી કરું, 10થી 12 વર્ષથી.
છેલ્લા 10-12 વર્ષથી મરચાંની જ ખેતી કરો છો. અને તમે જે મરચું આવ્યું છે, આ મરચું કઈ જાત છે?
આ જ્વાલા કહેવાય.
આ જ્વાલા મરચું છે એમ ને?
જ્વાલા મરચું કહેવાય, દેશી.
ઓકે, અને આનું બિયારણ તમે ઘરે બનાવો છો કે બહાર માર્કેટમાંથી લાવો છો?
આલુ બિયારણ હું જાતે ઘરે બનાવું છું.
જાતે જ ઘરે બનાવો છો. ઓકે ઓકે, બરાબર.
જાતે ઘરે બનાવીએ છીએ.
આ મરચું આપણા માર્કેટમાં કેવું ચાલે છે?
માર્કેટમાં ઊંચામાં ઊંચો ભાવ જાય છે આ સિદ્ધપુર માર્કેટમાં.
આપણા સિદ્ધપુર માર્કેટમાં સારામાં સારા ઊંચા ભાવે વેચાય છે. ઓકે, તો પછી આપણે વાત કરીએ તો મરચાંની જે પણ ખેડૂતને ખેતી કરવી હોય તો એના માટે એને જમીનની તૈયારી કેવી રીતે કરવી પડે?
જમીનની તૈયારી એટલે ઊંડી ખેડ કરવી પડે પહેલાં ઉનાળામાં.
ઓકે,
પછી 5થી 100 ટોલી એટલે ટ્રેક્ટર એટલે સોણિયું ખાતર કોવાયેલું, સારું કોવાયેલું ખાતર નાખવું પડે અંદર, ને પછી મરચીનું વાવેતર કરવું પડે.
બરાબર. ઓકે, બરાબર.
ને જૂન મહિનામાં વાવવું પડે, એટલે પહેલો વરસાદ આવે એટલે જૂન.
એટલે છઠ્ઠા મહિનાના એન્ડમાં મરચાંનું ફેર રોપણી કરવી પડે. બરાબર. તો પછી વાત કરીએ તો આપણે કે મરચાંના પાકને કેવી જમીન વધારે અનુકૂળ આવે?
મરચાના પાકને બહુ કાઠી નહીં ને એટલે કડક.
બરાબર, રેતાળ જેવી જમીન વધારે અનુકૂળ આવે.
હા, રેતાળ જેવી જમીન.
બરાબર, કાળી જમીન ઓછી અનુકૂળ આવે.
હા, કાળી જમીન ઓછી અનુકૂળ આવે.
બરાબર. તો પછી તમે આ જે મરચાનું વાવેતર કર્યું છે, આ કયા મહિનામાં વાવેતર કરેલું છે?
આ રહી જૂન મહિનામાં, છઠ્ઠા મહિનામાં એન્ડમાં.
જૂન મહિનામાં વાવેતર કરેલું છે. અને વાવેતર અંતર કેટલું હશે?
3 બાય 3 ફૂટ એટલે.
3 બાય 3 ફૂટની ચોકડી પાડીને વાવેતર કરેલું છે.
હા, 3 બાય 3 ફૂટની ચોકડી બાય.
બરાબર. એ રીતે જોવા જઈએ તો આપણે એક વીઘામાં કેટલા છોડ આવે?
2800 ડોકા આવે, 2800 ડોકા આવશે એક વીઘ
3 બાય 3 એ એક વીઘામાં એટલે 24 ગુંઠામાં 2800 છોડ આવે.
28.
બરાબર. તો તમે મરચાનું વાવેતર કર્યા પછી શું ટ્રીટમેન્ટ કરો છો શરૂઆતમાં?
શરૂઆતમાં પહેલાં પેસ્ટિસાઇડ આલીએ એટલે ડ્રિન્ચિંગ કરીએ એટલે ટુ આ બ્લુ કોપરના એટલે.
ઓકે, ટુ આપતા હશો શરૂઆતમાં, બ્લુ કોપર સીઓસીના, બરાબર, ધરુના મૃત્યુનું પ્રમાણ અટકી જાય.
હા, શિવશીના અટકી જાય, બરાબર.
બરાબર. પછી બીજું કોઈ 19 19 ખાતર એવું કંઈ વપરાવો?
આ 19 19 ખાતર આલીએ,
ઓકે, હ્યુમિક એસિડ વાપરો છો?
હ્યુમિક એસિડ વાપરીએ પેલ ને પછી આલીએ જાણે થીપ્સ જેવી એટેક હોય તો ફિપ્રોનિલ આલીએ પહેલાં સ્ટાર્ટિંગમાં.
ઓકે. શરૂઆતમાં ઓછા કન્ટેન્ટવાળી દવા એટલે ઓછા ઝેરવાળી ફિપ્રોનિલ દવાનો ઉપયોગ કરો, જે માર્કેટમાં રિજન્ટ નામે મળી રહે.
હા, રીજન મળી રહે.
બરાબર. પછી બીજી કઈ દવા વાપરો થ્રિપ્સ માટે?
થીપ્સમાં મતલબ પછી જાણે મોટા થાય એટલે ડેલિગેટ પણ વાપરીએ છીએ, લાર્ગો પણ વાપરીએ છીએ.
ઓકે ઓકે, બરાબર. એટલે સ્ટાન્ડર્ડ કંપનીની દવા વાપરો છો?
હા, સ્ટાન્ડર્ડ.
ફિપ્રોનિલ છે, ડેલિગેટ છે, લાર્ગો છે.
હા, લેનો વાસ.
બરાબર. લિનોવા છે, એ બધી દવા વાપરો છો.
હા,
અને મરચામાં કોઈ રોગ જીવાતના પ્રશ્નો માટે શું તમે વાપરો છો ફૂગનાશક?
ફૂગ નાશક વાપરીએ, નેટીઓ વાપરીએ છીએ, સાપ વાપરીએ છીએ, પછી
ઓકે, બરાબર. એન્ટ્રાકોલને વાપરો?
એન્ટ્રાકોલ વાપરીએ છીએ.
ઓકે, ફૂગનાશકમાં એન્ટ્રાકોલ છે, સાપ છે અને નેટીઓ.
હા હા, છેલ્લે વાપરીએ એન્ટ્રાકોલ.
નેટીઓ હેવી કન્ટેન્ટ કહેવાય, છેલ્લા વાપરતા હશો. બરાબર.
ડાઈ બેક આવે રોગ એટલે.
હા, ડાયબેક એટલે સુકારો, એક પ્રકાર ડાળીનો સુકારો કહેવાય ને, એના માટે તમે નેટીઓ વાપરો છો.
હા, શું કરો? હા,
અને આ તમે દવાનો છંટકાવ કેટલા દિવસે કરો છો?
દવાનો છંટકાવ 10-12 દિવસે.
દર દર 12 દિવસે દવાનો છંટકાવ કરી જ દેવાનો.
હા,
ઓકે. તમે મરચું આજે ધારો કે ફેર રોપણી કરી તો કેટલા દિવસે એની પહેલી વીણી ચાલુ થાય છે?
મને પહેલી વીણી 45થી 60 દિવસે.
45થી 60 દિવસે વીણી મરચું ઉતરવાનું ચાલુ થઈ જાય.
હા,
ઓકે. તો હવે વાત કરીએ આપણે તો પિયતમાં આમાં કેટલા દિવસે પાણી આપો છો?
આમાં 15થી 17 દિવસે આપીએ છીએ.
ઓકે, 15થી.
જેમ શિયાળો હોય તો 17 દિવસે આલીએ અને ગરમી બધું પડે તો 15 દિવસે આલીએ.
ઓકે, બરાબર.
2-3 દિવસનો ડિફરન્ટ હોય છે. એટલે
હમ હમ બરાબર. આ વર્ષે જોવા જઈએ તો ઘણા બધા ખેડૂતોએ મરચાનું વાવેતર આ વર્ષે કરેલું હતું, પણ મરચાનું વાવેતર એટલે ઘણું બધું બગડી ગયું છે મરચા. એનું કારણ શું હોઈ શકે છે?
એનું કારણ મસી જ હોય છે. એટલે રોગ પ્રતિકારક શક્તિ એટલે ઓળખી શકતા નથી ખેડૂતો જીવાતો એટલે થીપ્સ આવે છે, માઇટ આવે છે, વ્હાઇટ ફ્લાય આવે છે.
ઓકે, બરાબર. ઓકે, બરાબર.
તકલીફ એટલી જ હોય છે.
અને તમારા મરચાં અત્યારે પણ આ જોવા જઈએ ને આપણે કે જાન્યુઆરી પૂરો થવા આવ્યો તો પણ મરચાં એકદમ સારી કન્ડિશનમાં છે, એનું કારણ શું હોય?
કારણ દવા એટલે પેસ્ટિસાઇડનો ટાઈમ ઉપયોગ કરીએ છીએ, એટલે રોગ જીવાતમાં જાણો છું એટલે.
ઓકે ઓકે. તમે આ રોગ જીવાતને ઓળખી શકો ખરા?
હા, ઓળખી શકો.
ધારો કે થ્રીપ્સ આવે તો કઈ રીતે તમે ઓળખો આમ?
થીપ્સ આવે તો ઉપરની સાઈડ પત્તો પડે અને માઇટ આવે તો નીચેની સાઈડ પડે પત્તો.
ઓકે Okay okay. તો ખેડૂત મિત્રો, આ રીતે આપણે આપણા ખેતરમાં મરચાંની ખેતી કરતા હોય તો આપણા ખેતરમાં કયો રોગ આવે, કઈ જીવાત આવે એ આપણે ઓળખતા હોવા જોઈએ. આપણે શું કરીએ છીએ, બાજુવાળા ખેડૂતને પૂછીએ અથવા એગ્રોવાળાને ત્યાં જઈને કંઈક મરચામાં આવું થયું એને દવા આપી દે, પણ એગ્રોવાળાને ખબર નહીં હોતી અને ખેડૂતને ખબર નહીં હોતી અને બીજી લાઈન દવા છોટે છે. આના કારણે શું મરચામાં સારામાં સારું રિઝલ્ટ મળતું નથી અને ખેડૂતો ખોટા ખર્ચા કરે છે. તો આ રીતે આપણે પણ કોઈ પણ પાકની ખેતી કરીએ ને તો આપણે એ ખેતીમાં આપણે એક્સપર્ટ એટલે કે એના પ્રત્યે આપણે જાણકારી હોવી જોઈએ, તો જ આપણે તમે ખેતીમાંથી બે પૈસા કમાઈ શકીશું.
હોવી જોઈએ, હા, જાણકારી.
હવે વાત કરીએ તો આપણે ઉત્પાદનની, તો આમાંથી તમે ઉત્પાદન અત્યાર સુધી કેટલું લીધેલું છે?
અત્યાર સુધી હું એ 525 મણ વેણી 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 કાઢ્યું છે.
550 મણ મરચાંનું ઉત્પાદન લઈ લીધું.
અને પૈસા
છેલ્લી વીણીમાં કેટલું મરચું નીકળેલું?
છેલ્લી વેણીમાં 220 મણ નીકળેલું.
ઓકે, એક વીઘામાં 220 મણ મરચું. હવે જોવા જઈએ ને તો 220 મણ મરચું લગભગ ખેડૂતનું માનવામાં ના આવે કે 220 મણ મરચું એક વીઘામાં થતું હશે, પણ આપણા ખેડૂતે એક વીઘામાંથી 220 મણ મરચું છેલ્લી વીણીમાં લીધેલું છે. અને શું ભાવે માર્કેટમાં વેચેલું?
માર્કેટમાં 1020, 900, 950 સુધી વેચેલું.
ઓકે, અને છેલ્લા ગણતરી કરીએ તો આમાં કે એક 220 મણ મરચું કેટલાનું થયેલું ટોટલ?
ચાર 2 લાખ, 2,03,000.
2 લાખ, 2,03,000ની એક વીણીમાં મરચું ઉતરેલું છે.
હા,
તો હવે તમને પાછળ કેટલી આશા, કેટલું મરચું થશે બીજું?
હજી મને આશા 300 મણ ઉપર થશે, 300, 350 મણ.
300 350 મણ, એટલે એવરેજ એક વીઘામાં 800થી 900 મણ મરચું થશે.
હા, 800, 900.
અને પૈસામાં જોવા જઈએ તો કેટલાનું થશે ટોટલી?
પૈસામાં હું ભાવના પરની દ્રષ્ટિ, જો 1000નો ભાવ મળે તો 3.5 લાખ બીજા થઈ એટલે આ
બીજા એટલે 800 મણ ગણીએ તો લગભગ 7-8 લાખનું મરચું થાય.
થાય.
અને એની સામે ખર્ચાની વાત કરીએ તો આપણે ખર્ચો કેટલો કર્યો હશે એક વીઘા માટે?
ખર્ચો 1.5 લાખ જેવો થશે.
છેલ્લા 1.5થી 2 લાખ રૂપિયાનો ખર્ચો થશે.
થશે.
અત્યારે વાત કરીએ તો મરચાંની ખેતી તો ઘણા બધા ખેડૂતો કરે છે, પણ એમને આ રીતનું આટલું બધું ઉત્પાદન લઈ શકતા નથી. તો આપણા મરચાંની ખેતીમાં કોઈ પ્રશ્નો આવે છે?
ઘણા પ્રશ્નો આવે.
કયા કયા પ્રશ્નો આવે મરચાંની ખેતીમાં આપણે?
ફંગીસાઇડ આવે, થીપ્સનો એટેક હોય, માઇટનો એટેક હોય, વ્હાઇટ ફ્લાયનો એટેક હોય છે.
ઓકે ઓકે, બરાબર. અને બીજું કે આ વેરાયટી જ્વાલા છે જે આપણા માર્કેટમાં સારી ચાલે છે, બરાબર?
જ્વાલા.
અને આનું વજન પણ સારું હશે, બરાબર.
વજન પછી
તો તમારે બીજા કોઈ ખેડૂતોને કોઈ સંદેશ આપો, મરચાના ખેતી કરતા ખેડૂતોને કોઈ સંદેશ આપવા માગશો?
હા, મરચાની ખેતી એક સારી ખેતી છે, પણ એમાં તમારે જાણકારી જોવે એટલે આમ આ થીપ્સ આવી છે, માઇટ છે કે ફંગીસાઇડ આવી છે કે ડાયબેક રોગ આવ્યો છે, એ બધી જાણકારી હોય તો સૌથી સારામાં સારી ખેતી છે મરચાની, બીજી બીજી ખેતી કરતા.
ઓકે ઓકે હા, ઓકે. તો ખેડૂત મિત્રો, આ ખેડૂતનો સંદેશ એ છે કે તમે કોઈ પણ ખેતી કરો તો એની સામે એનું નોલેજ તમારા જોડે હોવું જોઈએ. નોલેજ લઈને તમે ખેતી કરશો, તમે ખેતીમાં કોઈ દિવસ નુકસાની ભોગવવાનો વારો નહીં આવે. તો ખેડૂત મિત્રો, તમને આ કૃષિ માહિતી કેવી લાગી મરચાની ખેતી વિશે? જો તમને માહિતી સારી લાગી હોય તો મારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂક કરજો. અને મરચાની ખેતી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. આભાર. જય જવાન, જય કિસાન.